તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ રાજભા ગઢવી ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે સાહેબ. રડતા રડતા જે કીધું છે ને ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે. આખરે મિત્રો શું થયું છે રાજભા ગઢવીને અને એમના ઉપર કેમ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે? તો તમને જણાવી દઉં મારા ભાઈઓ કે રાજભા ગઢવીના પિતાનું અવસાન થઈ ગયું છે. જી બિલકુલ મિત્રો, ગઈકાલે સાંજના સમાચાર છે કે રાજભા ગઢવીના પિતાનું અવસાન થઈ ગયું છે. આમ તો લોક સાહિત્યકાર છે મિત્રો રાજભા ગઢવી. એમના પિતા છે, એમની ઉંમર 70 વર્ષ હતી, પણ 70 વર્ષની ઉંમરે એમના પિતાનું અવસાન થઈ ગયું છે. આલસુરભાઈ સામતભાઈ ગઢવી એ થોડાક સમયથી મિત્રો બીમાર પણ હતા. અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે તેઓ હોસ્પિટલમાં પણ હતા અને ત્યારબાદ બીમાર પણ ઘણા બધા હતા અને એને લઈને અત્યારે એમનું એક દુઃખદ અવસાન થઈ ગયું છે. રાજભા ગઢવીને એ લખતા હોય કે વાંચતા હોય કે એ સાહિત્યકારની વાતો હોય કે પછી એ મા બાપના સંસ્કારો હોય, એ બધે બધા પોતે એ આલસુરભાઈ પાસેથી શીખ્યા છે અને એમના પિતા આ દુનિયાની અંદર આજે નથી રહ્યા. તો પહેલાં તો આપણે બધાએ ભાઈઓએ એક કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખવાનું છે, જેથી કરીને ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપશે. કેમ કે મારા ભાઈઓ, ઓમ શાંતિ લખવાથી કોઈ આપણે નાના બાપના નથી થઈ જવાના, પણ તમે સાહેબ જે ઓમ શાંતિ લખશો તો એનાથી જે આ રાજભા ગઢવીના પિતા છે એમને થોડોક ભગવાન તરફથી પણ સપોર્ટ મળી શકે છે. તો મારા ભાઈઓ, ઓમ શાંતિ લખી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો રાજભા ગઢવી એ પોતે લોક સાહિત્યકાર છે, આખી દુનિયાની અંદર લોકો એને જાણે છે. એ રાજભા ગઢવી છે, જ્યારે દીકરીની વાતો કરતા હોય છે ત્યારે એમના આંખમાંથી આંસુ વહી આવતા હોય છે. એ છે રાજભા ગઢવી. એ મા બાપ પાસેથી ઘણું બધું શીખ્યા છે, એ પોતાના પિતા પાસેથી ઘણું બધું શીખ્યા છે, પણ અત્યારે એમના પિતા છે આ દુનિયાની અંદર નથી રહ્યા. એમના પિતા ન રહ્યા આ દુનિયાની અંદર, પણ સાહેબ આપણે હંમેશા માટે એમને સાથ અને સહકાર આપતા રહીશું. કેમ કે રાજભા ગઢવી છે, તમે જોયું હશે ગમે એ પરિસ્થિતિ હોય લોકોને સાથ અને સહકાર આપતા હોય છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. આવા જ અવનવા વિડીયો જોવા માગો છો તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો.